તો મિત્રો, વર્તમાનની સરકાર જે ઘણીવાર દાવો કરે છે અમારી ગુજરાત સરકાર મોડલ બની ગયું છે, ઘણો વિકાસ કરી દીધો છે. તો મિત્રો, તમે Vadodaraની હત્યાકાંડ જોઈ હશે. તો મિત્રો, ત્યાં ગંભીરા પુલ જે બ્રિજ છે પિસ્તાલીસ વર્ષ જૂનો, ત્યાંના મંત્રી સંત્રી બધા ત્યાં કોઈ ધ્યાન આપતું નથી મિત્રો. તો ત્યાં એવી ઘટના બની, આજે સવારમાં આ બ્રિજ તૂટી પડ્યો. પિસ્તાલીસ વર્ષ જૂનો આ બ્રિજ. તો મિત્રો, ત્યાં અવારનવાર આપણા જેવા નિર્દોષ માણસોનો ભોગ બનાય છે મિત્રો. તો આપણા જેવા જ માણસો ત્યાં મિત્રો, આ તમે આ વીડિયો જોઈને તમારું હૃદય કંપી જશે, તમારું હૃદય ધ્રુજી જશે મિત્રો. એ પ્રકારની એવી ઘટના બની છે. આ ગંભીરા બ્રિજ ઉપરથી બે ટ્રકો, બે પિકઅપ વાન અને એક ઇકો, એક રિક્ષા. તો મિત્રો, આપણા જેવા નિર્દોષ લોકોના ત્યાં મોત નીપજ્યા છે. મિત્રો, આ વીડિયો બનાવતા મને દુઃખ થાય છે કે આપણા જેવા નિર્દોષ લોકો ત્યાં મૃત્યુ પામે છે. આ મંત્રી સંત્રી એ ખાલી દેખાવાનું જ કામ કરે છે મિત્રો. એક વીડિયો આપણને મળ્યો છે મિત્રો, તો ત્યાંના કોઈ જાહેર
હવે સાહેબ, કેટલા દિવસથી હું તમને ફોન કરું છું, પેલા મુજપુર ગંભીરા જે બ્રિજ છે એ બાબતની વાત કરવા માટે, રજૂઆત કરવા માટે અમારા એક મિત્ર જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ પરમારે પણ આપને લેખિત રજૂઆતો પણ કરી છે અને એ બાબતે આપને રજૂઆત કરવા માટે કેટલા દિવસથી ફોન કરું છું, પણ આપ ફોન ઉઠાવતા નથી.
કોઈ ધ્યાન આપ્યું નહીં અને આખરે આવી ઘટના બની. મિત્રો, આપણા જેવા નિર્દોષ લોકો ઘણી એવી ઘટના બની છે, એમાં આપણા જેવા નિર્દોષ લોકોનો જ મૃત્યુ થાય છે. આ મંત્રી સંત્રી તો બધા બચી જાય છે, કારણ કે એ ખાલી દેખાવાના જ નેતા છે. બાકી આપણે જ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ત્યાં દેખવા પણ નથી આવતા, કારણ બધા સરકારમાં મિલીભગત કરેલી છે મિત્રો. કોઈ ધ્યાન આપવા રાજી નથી. જનતાની જનતા માટે આપણે પ્રતિનિધિને ચૂંટીને લાવીએ છીએ, એ જ પ્રતિનિધિઓ જનતા બાજુ દેખતા જ નથી. એનું કારણ શું હોઈ શકે? કારણ કે બધા પોતપોતાનું ગજવા ભરવામાં જ લાગેલા છે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. મિત્રો, આપણે આ વીડિયો બનાવવાનું એક જ કારણ, આપણે કોઈ પક્ષ પાર્ટીનો વિરોધ નથી કરતા મિત્રો, પરંતુ જે સરકારમાં જે ચાલી રહ્યું છે એ આપણને દેખાઈ આવે છે, એનો જ આપણે વિરોધ કરીએ છીએ. તો મિત્રો, હજુ સુધી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયોને લાઇક કરજો. મળીશું એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.